આજનો આ કાર્યક્રમમાં હું સૌ પ્રથમ સૌ મારા એ જ શબ્દ મૂકીશ કે વિદ્યાર્થીઓ તમે નસીબદાર છો કે આટલી સારી શાળા આટલું સારું વાતાવરણ અને સાથે સાથે આટલો સરસ સ્ટાફ તમને મળ્યો છે આટલી સરસ કૃતિ તમે છેલ્લા એક કલાક થી તમારી કૃતિઓ ચાલે છે અને અમે ધ્યાનથી જોઈ રહ્યા છીએ તો મિત્રો આ કૃતિ પાછળ જે આ સ્ટાફ ની મહેનત છે મેનેજર ની મહેનત છે પ્રિન્સિપાલની મહેનત છે એમને હું અભિનંદન આપું છું આજનો યુગ માત્ર ડિગ્રી નો યુગ નથી રહેવાનો આવનારો યુગ પણ ડિગ્રી નો નથી રહેવાનો આપણામાં કેટલું ટેલેન્ટ છે એ આવનારા દિવસોમાં ટેલેન્ટ બતાવીશું એ પ્રકારના જ કામો એ પ્રકારની જ નોકરી એ પ્રકારના જ પેકેજો આપણને મળવાના છે આપણા વાલીઓની બધાની અપેક્ષા હોય છે કે મારો વિદ્યાર્થી ગણિતમાં સો માંથી પંચાણું માર્ક લાવે વિજ્ઞાનમાં માં સો માંથી નેવું માર્ક લાવે ઇંગ્લિશમાં માં સો માંથી અઠાણું માર્ક લાવે મારો બાળક એન્જિનિયર જ બને મારો બાળક ડોક્ટર ગવર્મેન્ટ જોબ મળી જાય કે બધા જ બાળકોને સારી નોકરી સારો બિઝનેસ માં ચાન્સ મળી જાય એવી પરિસ્થિતિ આવનારા દિવસોમાં નથી તો એ બાળકમાં કયું ટેલેન્ટ છુપાયેલું છે એ ટેલેન્ટને બહાર કાઢવા માટેના જે પ્રયાસો આજની આ શાળાના સ્ટાફ કરી રહ્યા છે એ જોતા ખૂબ આનંદની લાગણી હું હું અનુભવું છું ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરતો હોય મારી ઉંમર છત્રીસ વર્ષ હોય પણ મારા નાના બાળકોને સમજવું હોય તો મારે રિવેશ ગેર પાડીને મારા બાળકોની ઉંમર બાર વર્ષની હોય તો બાર વર્ષ પર મારે જવું પડે તો જ આપણે એમને સમજી શકીએ આજે આપણા બાળકોને નાના બાળકો સાથે નાના મોટા બાળકો સાથે મોટા બનીને આ શાળાનો સ્ટાફ જેમને એમની સ્કીલ બહાર લાવવા માટેના પ્રયાસો કરી રહ્યો છે ત્યારે ખરેખર એમને અભિનંદન આપું છું આજે તમે અમે બધા જાણીએ છીએ આજનો યુગ દોડાદોડીનો દોડીનો યુગ છે એટલો સમય આપણે પોતાના બાળકોને પણ નથી આપી શકતા નોકરી ધંધા રોજગાર દોડા દોડી નું જીવન છે ત્યારે આપણા બાળકોને પણ આપણે સમજી નથી શકતા કે કે બાળકને શું જોઈએ છે છે એના અંદર કઈ સ્કિલ આપણે તો બાળક બધા જ વિષયોમાં ફર્સ્ટ આવે કબડ્ડી સારી રમે વોલીબોલમાં ફર્સ્ટ આવે ક્રિકેટમાં ફર્સ્ટ આવે સારો ગીતો પણ ગાય સારો ડાન્સ પણ કરે બધામાં આપણા બાળકને આપણે રોબોટ બનાવવાના પ્રયાસો કરીએ છીએ પણ સાથીઓ આવનારો યુગ તમે લખી રાખજો આવનારો યુગ બાળક કઈ રીતના જીવી શકે એવું નથી પણ બાળક કઈ રીતના જીવી જશે તરફનો આવનારો યુગ આવન છે અનેક પડકારો સામનો કરવા આપણા બાળકો છે ત્યારે આજનું જનરેશનમાં અનેક પ્રકારની ટેલેન્ટ છે પણ એ ટેલેન્ટ ને બહાર કઈ રીતના કાઢવાના એ પ્રકારનો એ પ્રકારની કામગીરી હાજરી શાળાનો સ્ટાફ કરે છે આપણો સહકારની જરૂર છે સાથીઓ અમે અનેક સામાજિક પ્રસંગોમાં હાજરી આપી બેસીએ

જ્યારે આપણે નાના હતા ત્યારે મોબાઈલ નહોતો જયારે આપણે નાના હતા ત્યારે ઇન્ટરનેટ ફેસબુક વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામ નહોતું આપણે જયારે નાના હતા ત્યારે ઓનલાઈન ગેમ નહોતી આપણે જયારે નાના હતા ત્યારે ઓનલાઈન શિક્ષણ નહોતું ત્યારે આપણે નાની વ્યવસ્થામાં પણ અસગડતામાં પણ સગવડતા ઉભી કરીને આપણે નાની નાની રમતો રમતા હતા પણ આજનો યુગ એ રમતો થી ઘણો દૂર જતો રહ્યો છે આજે ઘરની વાત કરીએ તો આપણે ધંધા રોજગાર નોકરીમાં હોઈએ હોય તો રસોઈમાં હોય બાળકો પ્રત્યે પૂરતું ધ્યાન નથી આપી શકતા ઘણી વાર આપણા હાથમાં મોબાઈલો હોય છે આપણે મોબાઈલ માં એક પછી એક ચેક કરતા હોય છે વિડીયો જોતા હોય છે ખોલમ ખોલ કરતા હોય બાળક આપણને પૂછે કે મમ્મી આ કરવાનું છે પપ્પા આ કરવાનું છે પણ આપણે એમને પણ યોગ્ય ન્યાય નથી આપી શકતા એમને પણ સમય નથી આપી શકતા અને એના કારણે જ અનેક પ્રસંગો તો એવા બને છે આપણે ભૂતકાળોમાં નદી નાળા ઝાડો પર રમતા હતા આજે નાની ઉંમરના થોડા દિવસો પહેલા માત્ર પંદર વર્ષની એક બાળકી એક ઝાડ સાથે ફાંસો ખાઈને મરી ગઈ થોડા દિવસો પહેલા માત્ર બાર વર્ષની એક દીકરી એક પંખા સાથે ફાંસો ખાઈને મરી ગઈ હમણાં ગયા સોમવારે હું સીમા અમલીમાં મારી મિટિંગ હતી મીટિંગની બાજુમાં જ એક દીકરી મીટિંગમાં સામે બેઠી પાણી પીવડાયું રામ રામી કરીને ગઈ અને ફાંસો ખાઈ લીધો આ જનરેશન આપણું છે ત્યારે આ જનરેશન સામે જે આવી સંસ્થાઓ આપણા બાળકોને કઈ દિશામાં વાળવાના છે કયા સંસ્કાર આપવાના છે જે કામ કરે છે ત્યારે એમને હું અભિનંદન આપું છું સાથે સાથે સાથીઓ ડિગ્રીની સાથે સાથે ટેલેન્ટની પણ ઘણી જરૂર છે આજે આપણી આપણી નજર સમક્ષ તમે જોઈ લો આવનારા દિવસોમાં માત્ર ડિગ્રીઓ નથી ચાલવાની જીવનમાં કે બાળક માત્ર જ્ઞાન વિકાસ નથી થવાનો પણ આપણો બાળક આવનારા પડકારો સામે કઈ રીતના ટકી રહેશે એ પણ આપણે જોવું પડશે ક્યારે ટેલેન્ટ થી આવનારા દિવસોમાં પણ બાળકોને આજના યુગમાં તમે જોઈ લો મોટી મોટી કંપનીઓ ગૂગલ પણ આજે

ભૂલાવાળો શાંત પડે ને પાંચ થી દસ હજાર રૂપિયા કમાઈ ને જતો રહે છે આ એક ઉદાહરણ તમને આપું છું ટેલેન્ટ ની વાત કરું છું લતા મંગેશકર એનામાં ગાવાનું ટેલેન્ટ હતું એને આપણે ખોકીમાં પ્રેશર આપી કે તમે ખોકીમાં નંબર લાવો ખોકીમાં નંબર લાવો ખોકીમાં નંબર લાવો તો એ સક્સેસ ના જાય એટલે આપણા બાળકોના ટેલેન્ટને પણ આપણે આપણે સમજવું પડશે અને એના માટે આપણે જે સ્થિતિ પર આપણે છે એનાથી રિવર્સ જઈને આપણું બાળક દસ વર્ષનો તે દસ આપણે દસ વર્ષના બનવું પડશે આપણા બાળક પંદર વર્ષના છે તો પંદર વર્ષના આપણને આપણે બનવું પડશે અને બાળકને શું જોઈએ છે શું કરવા માંગીએ છે એ જાણીને એમને આવનારા ભવિષ્યમાં એનું જીવન સારું બને એવા પ્રયાસો આપણે કરવા પડશે આજના કાર્યક્રમમાં ખૂબ સારી કૃતિઓ રજૂ કરી ખૂબ સારા અહીંયા કાર્યક્રમો થયા છે ત્યારે એમને તૈયાર કરનાર તમામ સ્ટાફ એમના મેનેજમેન્ટને હું અભિનંદન આપું છું આપણા બાળકો આવનારા ભવિષ્યમાં જિલ્લા કક્ષાએ રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ પણ નંબર લઈને આપણા તાલુકાનું નામ રોશન કરે એવી શુભકામનાઓ આપું છું